જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. એક નવો દિવસ અને Langkawi આઇલેન્ડમાં આજે આપણો છેલ્લો દિવસ. તો આજે હું જવાનો છું island hopping માટે, જેમાં એ લોકો 3થી 4 જગ્યા આઇલેન્ડમાં વિઝિટ કરાવશે. તો આ બધી વસ્તુ આજે કવર રહેશે. I hope આ વાહ, આપણે આજ બહુ એક્સાઇટેડ દિવસ રહેવાનો છે, તો મજા આવી જાય. તો ચલો, વેઇટ કરું છું મારી કારની આવી જાય એટલે આપણે નીકળી જઈએ island hopping માટે. અને ત્યાં મે બી 3થી 4 કલાક જેવો ટાઈમ લાગશે. અને પછી મારી અહીંયાથી ફ્લાઇટ છે કોલાલમપુરની. પછી ફરી પાછું ત્યાં એક દિવસ આખો સ્પેન્ડ કરવાનો છે ને નેક્સ્ટ ડે આપણી ફ્લાઇટ છે ઇન્ડિયાની. તો બસ હવે છેલ્લા 2 દિવસ છે કોલાલમપુર અને આખી ટ્રીપમાં, અને I hope કે આ 2 દિવસ પણ બહુ સારા જ જાય અને તમને બી હું ઘણી બધી વસ્તુ બતાવી શકું. તો ભાઈ, આવી ગયા, એક ટેક્સી લેવા આવ્યા છે, આપણે બેસી ગયા છીએ. યસ, અને હવે આપણે જાય છે island hopping. એ અહીંયાથી શાયદ how far? 1 kilometer?
Ah, no, 1 kilometer.
No, from here to the boat.
To the boat, half.
Okay.
Yeah, half.
Half hour?
No, half hour.
હા, Half kilometre, okay.
Half kilometer.
So ભાઈ, અહીંયાથી 1 કિલોમીટર હતો મારા હોટલથી, હવે અહીંયાથી અડધો કિલોમીટર છે. તો ભાઈ, બસ મે બી એક મિનિટની અંદર પહોંચી જશું. પછી ત્યાંથી island hopping જે ટોટલ ટાઈમ લે છે 3થી 4 કલાક, જે મેં તમને પહેલાં કીધું એ રીતે. અને એની અંદર શું ઇન્ક્લુડ છે એ જોવા માટે તમારે લાસ્ટ સુધી બનવું પડશે ને ભાઈ. બની રહેજો લાસ્ટ સુધી, એટલે તમે જોઈ શકો કે કઈ કઈ વસ્તુઓ છે ઇન્ક્લુડેડ. ક્યારેક પ્લાન બની જાય આવવાનો લંકાવીમાં તો વાંધો ના આવે તમને એમ. બાકી અહીંયા તો ભાઈ બધું આમ હોટલ્સ ને હરેક વસ્તુ મળી જાય છે, કોઈ વાંધો નથી. એક જમવામાં પ્રોબ્લેમ છે, હું તમને જે કહું છું એ. પણ જમવામાં પ્રોબ્લેમ એટલે છે કે પ્યોર વેજ ગોતતા હો તો, બાકી પ્યોર વેજ ના ગોતતા હોય, જ્યાં નોનવેજ અને વેજ મિક્સ હોય ત્યાં તમે વેજ ખાઈ શકતા હો તો મળી જાય ને આપણને ઇઝીલી. દાલ ચાવલ હરેક જગ્યાએ મળી જાય છે ભાઈ, દાલ ચાવલ, સારી રોટલી, એવી બધું મળી જાય છે. પણ એ વસ્તુ છે કે રેસ્ટોરન્ટ જે છે ને પ્યોર વેજ નહીં હોય એમ, નોનવેજ બી સાથે મળતું હશે ને વેજીટેરિયન બી સાથે મળતું હશે, તો એવી રીતના છે. બાકી હવે અહીંયા રસ્તો જુઓ તમે, છે ને એકદમ મસ્ત નીટ એન્ડ ક્લીન રોડ્સ, એકદમ શું કહેવાય, બહુ સારી વાઇબ આવે એવી જગ્યાવાળી. તો જેટલા લોકો બધા દેખાય છે બધા island hopping માટે જ આવવાના છે. અને અહીંયાથી શેરિંગ બોટ કે વોટેવર જે કહેવાય એ બધું અહીંયાથી જશે. આ બધા અમારી સાથે મે બી ટ્રીપમાં હશે જ અહીંયાથી, તો ટ્રીપ બહુ મસ્ત રહેશે ભાઈ. યસ, બસ બોટ અલાઉડ થઈ ગઈ છે આવી રીતમાં. અને આ આપણા નંબર છે, આ 19 નંબર ગ્રુપ નંબર હશે હંમેશા. તો એ ગ્રુપ બધા એક સાથે જ આવશે, જે જગ્યાએ જશે એ જગ્યાએ. અને એનાથી પહેલાં જો આજે મેડમ ફોટો શૂટ કરે છે ને, એ ફ્રીમાં નથી કરતા, એ એટલા માટે કરે છે કે ભાઈ કાંઈ બી થઈ જાય તો આઈડેન્ટિફાય થઈ જાય, <laughs> બીવરાવે આ લોકો આપણને, જરૂરી છે. ચલો, એ બી બધી વસ્તુ. I think આપણને આ બોટમાં જવાનું છે.
વાવ ભાઈ, રિયલી બહુ મજા આવે છે. જોઈ લો કેવી સ્પીડ છે પાછળની સાઈડમાં અને આ સાઈડ જોઈ લો ભાઈ. ભાઈ, જુરાસિક પાર્ક વાળી ફિલિંગ આવે છે. જુરાસિક પાર્કના આપણે આઇલેન્ડમાં જતા હોય ને તો એવી ફિલિંગ આવે છે. ખબર નહીં હવે આમાં મારો અવાજ આવતો હશે કે નહીં, કેમ કે બહુ સ્પીડ છે, માઇક લગાવ્યું છે છતાં બી અવાજ આવતો એટલે ભાઈ પાણી જરૂર પડે છે ભાઈ. આ એક ભાઈ શું એક્સપિરિયન્સ છે ભાઈ, ફર્સ્ટ ટાઈમ સ્પીડ બોટમાં છું અને બહુ એક્સાઇટેડ ફીલ કરું છું ભાઈ, બહુ મજા આવે છે. અને વ્યૂઝ તો ભાઈ નેક્સ્ટ લેવલ એમ, કોઈ વર્ડ નથી મારી પાસે આ વ્યૂ માટે. તમે ચેક કરો ભાઈ, આમાં કોઈ એડિટિંગ એવું કઈ જ નથી. જો ખાલી પ્યોર વ્યૂ, આમાં કલર ગ્રેડિંગ ની જરૂરત જ નથી, એટલા નેચરલ વ્યૂ છે અહીંયા. સુપર ભાઈ. અને બધા બોટમાં એન્જોય કરે છે, બધાને બહુ મજા આવે છે સ્પીડ બોટમાં. ભાઈ, look at this island ભાઈ, it's so beautiful ભાઈ. આ એક આઇલેન્ડમાં આ જો આજે તમને આઇલેન્ડ દેખાય છે ને, એમાં ફર્સ્ટ વાળો આ જે છે ને ફેસ છે લેડીનો અને આ ટમી છે. તો આખું જો તમને એવું લાગે કે એક લેડી જે છે એ આમ સૂતી છે. તો ભાઈ, it's called lady lying island. એકદમ એનો એવો લુક આવે છે જાણે અવકાશ ઉપર મોઢું કરી અને કોઈ લેડી સૂતી હોય. તો આ ફર્સ્ટ સ્ટોપ આવ્યો છે, જીઓ ફોરેસ્ટ પાર્ક છે, દાયનાંગ બંટિંગ માર્બલ કરીને જગ્યા છે. તો અહીંયા આપણને 1 કલાક જેવો હોલ્ટ મળશે. ઉતરીને 1 કલાક સુધી જવાનું, ફરો, મજા કરો. અને ભાઈ આવું કંઈક આઇલેન્ડ છે ભાઈ, જોરદાર ભાઈ, મજા આવી ગઈ. અહીંયા તો ગ્રીન વોટર છે, ત્યાં એકદમ બ્લુ હતો ભાઈ વોટર, જોરદાર મજા આવી ગઈ. તો ભાઈ આવું કંઈક એક આઇલેન્ડ આવ્યું છે, આપણે અહીંયા સ્ટોપ લેવાનો છે. જીઓ ફોરેસ્ટ પાર્ક છે બધું. તો ત્યાંથી ફરીને આપણને ફરી પાછા આ જ નંબરની બોટમાં પાછો આવી જવાનું છે. 19 નંબરની બોટ છે આપણી ભાઈ. બાકી મસ્ત જગ્યા છે. આ બધા જીઓ ફોરેસ્ટ પાર્ક છે. જીઓ ફોરેસ્ટ પાર્ક જેમને ખ્યાલ હશે, એકદમ ગાઢ જંગલ જેવા હોય. અને પહેલી વસ્તુ હું અહીંયાથી હિન્દી સોંગ સાંભળું છું, બોલો અહીંયાથી. ભાઈ બીજું કાંઈ નહીં તો બસ બ્રેકફાસ્ટ મળી જાય ક્યાંય વેજ, તો કાંઈ કામ થઈ જાય આપણું. એ પણ આવી જગ્યાએ વાવ, અનએક્સપેક્ટેડ અગર મળી જાય તો. પણ ભાઈ શું સ્પીડમાં બોટ ચાલતી હતી, મજા આવી ગઈ. થ્રિલ, આમ થ્રિલ ફીલ થાય તમને એવું.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ ભાઈ, એક બહુ દૂર આઇલેન્ડ ઉપર હિન્દી સોંગ વાગે છે અહીંયા. ઘણી વાર નહીં લગાવો ને તમારો શું કહેવાય, આવી જશે કોપીરાઇટ. પણ ભાઈ, આ જગ્યાએ હિન્દી સોંગ અનએક્સપેક્ટેડ છે ભાઈ. આ જ્યુસમાં ઓનલી ફ્રૂટ, વોટર કઈ નહીં, કઈ દૂધ નહીં, કઈ જ નહીં, પ્યોર ફ્રૂટ ભાઈ, જોઈ લો. અને એક નંબર ડિલિશિયસ છે ભાઈ, મિક્સ બેરીનો છે, જોરદાર. આખું જોઈ લો, ફ્રૂટ માર્કેટ છે જોરદાર વાળું. અને અહીંયા ભાઈ સમોસા મળી ગયા આપણે, મેન વાત તો એ છે. તો ભાઈ નાસ્તાનું તો કામ થઈ ગયું છે, પણ જોજો આટલા બધા આઇલેન્ડમાં ઓનલી કેશ છે, એમાં કાર્ડ કોઈ યુઝ નથી કરતા, એટલે આવો તો કેશ કેરી કરીને આવજો અહીંયા. જોઈ લો ભાઈ, પ્યોર વેજ સમોસા, એની સાથે ફ્રાઈઝ અને ચટણી આવ્યા છે, અને એની સાથે ફ્રેશ જ્યુસ, કેમ કે ચાય તો મળશે નહીં. અને એ પણ આવી જગ્યાએ ભાઈ મજા આવી જાય, આવું ખાવાનું મળી જાય ને બસ રોજ આવું મળી જાય તો ચાલે, આપણે કઈ બીજું એક્સપેક્ટેડ છે નહીં અહીંયાથી. સમોસા ને આવું બધું મળી જાય તો બેસ્ટ મારી માટે. તો ફરી પાછી આપણે અહીંયાથી એક ટિકિટ લીધી છે, જે કંઈક ઇન્ડિયન માટે, એટલે ઇન્ડિયન એટલે અધર કન્ટ્રીના લોકો માટે છે 20 RM, એટલે કે 400 રૂપિયા, અને મલેશિયન હોય તો એના માટે 10 RM. તો ટોટલ આવું ચાર્જ છે. જ્યુસ આપણી પાસે ઘણું બધું વધ્યું છે, તો એ લઈને નીકળી ગયા છીએ. અને જો અહીંયા બધી જગ્યાએ હરેક વસ્તુનો અહીંયા મફત કાંઈ નથી. જો આ ટોયલેટ છે તો ભાઈ 1 RM. અને આપણે અહીંયા જઈએ છીએ ને એ આ છે, આ વાળી વસ્તુ લેક છે, મીઠા પાણીનું આખું અહીંયા છે, ત્યાં નાહી શકો છો તમે, ફ્રેશ વોટર લેક. અહીંયાથી ક્યાંક 10 મિનિટ જેવો હાઇક છે, અને આપણે છે ને 11:15 ઉતરી આવવાનું છે, તો એ હિસાબથી જવું પડશે. અહીંયા વાનર મહારાજ બધાને રોકી બેઠા છે, જવું છે બધાને, પણ હવે આ શું છે, હરેક વસ્તુ હાથમાંથી ઝટી લે છે, તો થોડોક બી કેરફુલ બધા જાય છે સાથે, ઘણા સાથે જશું તો વાંધો નહીં આવે. એકદમ ઘાટ જંગલ છે, બંને બાજુ મસ્ત વાવડ જો, અને જીઓ ફોરેસ્ટ પાર્ક છે એટલે એકદમ ઘાટવાળું જંગલ છે, અને જંગલની વચ્ચેથી મસ્ત રસ્તો છે, વોક કરીને પહોંચવાનું છે આપણે લેક ઉપર. હું ક્યારનો વિચાર કરતો હતો કે જે સામે આવે છે ને એ લોકોનો શ્વાસ કેમ ફૂલાઈ જાય છે, શું એટલી અઘરી ચઢાણ હશે? પણ હવે આ બધું જોઉં છું, મને એમ લાગે છે કે ભાઈ રિટર્નમાં આપણા બી એ જ હાલ થવાના છે જે આ લોકોના થાય છે, શ્વાસ ચડશે. ત્યાં શું છે, ઉતરતા તો એટલે વાંધો નથી, પણ ચડવામાં ભાઈ અઘરું છે. જો તમે આમાં તો ધ્યાનથી ઉતરવું પડે એવું છે. પછી જો નીચે ત્યાં ફ્રેશ વોટર લેક છે અહીંયા, તો ભાઈ આપણે પહેલાં જવું પડશે, સીડી ઉપર ચડી ઉતરી પહોંચી જઈ, અને પછી ખ્યાલ આવશે કે કેવી હાલત થાય છે, બધાની થાય છે એવી જ થાય છે કે નથી, વાંધો આવે એમ. બાકી જંગલ ને એની વચ્ચે પાણી ને આ બધું મજા આવી જાય. હા, તો આપણે ઇમેજિન કરી શકીએ ને એ વસ્તુ અહીંયા લાઈવ છે બધી વસ્તુ. તો ભાઈ મને લાગે છે island hopping જે છે ટૂર એ મસ્ત જવાનો છે. આ તો હજી પહેલી જ ડેસ્ટિનેશન છે. એમાં જે બોટ રાઈડમાં મજા આવી છે ને ભાઈ, એ તો નેક્સ્ટ લેવલ. શું સ્પીડમાં ભાઈ બોટ ચલાવતો હતો. આપણો ફર્સ્ટ ટાઈમ હતો એક્સપિરિયન્સ, એટલે જરાક આમ ડર લાગ્યો. બસ ખાલી 1થી 2 મિનિટ, પછી તો મજા આવતી હતી ભાઈ, પછી તો એન્જોય કરતા હતા બોટ રાઈડને.
તો ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ ફર્સ્ટ ડેસ્ટિનેશન, એટલે કે ફ્રેશ લેક વોટર. અહીંયા સ્વિમિંગ વગેરે બી બધું કરી શકો છો. એના માટે અલગથી ટિકિટ એ અલગથી લેવાની, પછી આ જેકેટ્સ છે એના બી અલગથી લેવાના. મેં તમને કીધું ને, અહીંયા આઇલેન્ડમાં કાંઈ ફ્રી ના હોય. તો ભાઈ, આપણે તો એવું કાંઈ સ્વિમિંગ કરવી નથી અત્યારે, એટલે આપણે એવી કોઈ મિરેકલ બોર્ડર, તો આપણે એવી કોઈ ટિકિટ લીધી નથી. એન્ડ 1, 2, 3. હવે આ જુઓ તમે કોઈ જગ્યા ભાઈ, શું મસ્ત જગ્યા છે એકદમ. પહાડો છે બધા વચ્ચે અને જે વરસાદનું પાણી ભેગું થાય ને એનાથી આખું આ લેક બની ગયું છે. સિઝનમાં જે છે ને અહીંયા બહુ જ વરસાદ થાય છે, એટલે તમે જુઓ અહીંયા. તો આપણે અહીંયાથી એન્ટર થયા હતા. હવે આખું તમને વ્યૂ બતાવું, 360 વ્યૂ. આ જોઈ લો ભાઈ, મસ્ત વ્યૂ છે ટોટલ અને એકદમ ફ્રેશ વોટર લેક છે. પછી અહીંયા ફોટો બી તમે ક્લિક કરાવી શકો સામે અને બેસીને એન્જોય કરો તો બી મજા આવે આ જગ્યાએ. તો જસ્ટ જોઈને જ મજા આવી જાય એવી જગ્યા છે આ જો. તો અહીંયા કાયાકિંગ બી કરો છો, પણ કાયાકિંગના અલગથી પે કરવાના રહેશે. અહીંયા બી સેમ લાઈફ જેકેટ અને કાયાકિંગ બે વસ્તુના અહીંયા પે કરવાના એક્સ્ટ્રા રહેશે, અગર તમારે કાયાકિંગ કરવી છે તો. જો ભાઈ, અહીંયાથી આવો લુક આવે છે આખા સમુદ્રનો, એકદમ બ્લુ વોટર, એકદમ વ્હાઇટ બીચીસ. પણ અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં જઈ નહીં શકીએ. આ એનો એન્ડ છે અહીંયાનો અને આ છે miracle border of pregnant maiden island. ભાઈ, બસ આને જોતા રહીને હવા આવી છે, મજા આવી જાય. બીજું કાંઈ જ નહીં જોઈએ, બસ હવા આવે છે, બીચ, બસ બધું આવી ગયું. તો આ સાથે જ આપણી આ આઇલેન્ડની જર્ની અહીંયા પૂરી થઈ ગઈ અને હવે મારે ફટાફટ પહોંચવું પડશે ત્યાં ઓલા બોટ પાસે, કેમ કે એમને 11:15નું કીધું હતું અને હું સૌથી છેલ્લી જગ્યાએ છું. અહીંયાથી કદાચ મને વોક કરતાં કરતાં બી 20 મિનિટ થઈ જશે. I hope કે હું મારી બોટ મિસ ના કરું, ક્યાંય બ્રેક નહીં લઉં હવે, કેમ કે ભાઈ, હરેક જગ્યાએ આપણી આદત છે ને ફોટો લેવાની અને આ બધી વસ્તુની, તો એમાં લેટ થઈ ગયું. પછી બીજા ફ્રેન્ડ જેને મારો ફોટો લઈ દીધા અને આપણે ફોટો લઈ દેવા પડે સામે. એ તો એક take and give and take વાળી વાત છે. પણ ભાઈ, જે પણ કહો ભાઈ, કદાચ બોટ છૂટી જાય તો બીજી બોટ લઈ લેશું, પણ આ વ્યૂ મિસ થાય એવું નથી ભાઈ. ફ્રેન્ડ્સ, અહીંયા આવો langkawi એટલે island hopping તમે ખાસ લેજો. આ તો હજુ પહેલો છે, આ 2થી 3 જગ્યા છે. જોઈએ હવે કેવી હશે આગળ. પહેલાંમાં તો બહુ મજા આવી ગઈ ભાઈ.
આપણે પાછું ટૂર કરી અને આવી ગયા છીએ પાછા, અને બોટ ઉપર જ બધા આવી ગયા છે બોટ ઉપર. અને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ આ પ્રેગ્નન્ટ આઇલેન્ડને બાય બાય કહેવાનો, અને હવે આપણે જઈશું બીજા કોઈ આઇલેન્ડ ઉપર. ભાઈ જોઈ લો, હાલત ખરાબ થઈ ગઈ છે, કેમ કે હું ભાગીને આવ્યો છું. 10 મિનિટ હતી મારી પાસે કવર કરવામાં, શાયદ લગભગ 1 કિલોમીટર જેવું હતું, પણ ચડા નથી એટલે અઘરું લાગે 1 કિલોમીટર 10 મિનિટમાં કાપવું. પગથિયા હતા એટલે હાલત ખરાબ થઈ ગઈ છે, પણ પહોંચી આવ્યો છું ટાઈમ પર અને એક્ઝેક્ટ ટાઈમ પર પહોંચ્યો છું ભાઈ.